જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ family મિત્રો? મજામાં ને? મજામાં જશો ને મજામાં જ રહેવાનું. તો મોર્નિંગ થઈ ગયું છે અને હવાનું કામકાજમાં છે ને બધું પતી ગયું છે ને રસોઈની કામગીરી હાલે છે. તો વરસાદ છે ને ચાલુ ધીમો જોઈ લ્યો, વરસાદ ચાલુ છે. આજે સવારમાં સારો વરસાદ આવી ગયો, અત્યારે ધીમો ધીમો વરસાદ ચાલુ છે. અને જો બા હવે આપણે નવી વસ્તુ આવી ગઈ છે અત્યારે તો સુધારવા માંડ્યા. અને શું કહેવાય મમ્મી?
આંબા મુરી, આમાં આ હળદર છે, આ આંબા મુરી કહેવાય. આ શ્વાસ માટે, શ્વાસ જેને ચડતો હોય ને એના માટે બહુ જ સારી. અને આ હળદર છે ને આપણને હાડકાનો ને એનો દુખાવો હોય ને એના માટે સારી. ને આ તો ગમે એવો શ્વાસ હોય ને તમે એક ધારે એક મહિનો ખાધી હોય ને આ સફેદ આંબા મુરી,
તો જો આમાં છે ને છાલ ઉખેડવી પડે, પછી સુધારવી પડે, એટલે થોડીક વાર લાગે કા. એટલે
અને આછા આછા પતિકા કરી પછી તો આ લીંબુનો રસ કાઢીને એમાં નાખવાનો.
લીંબુનો રસ ને થોડુંક નિમક એટલે એમાં રાખીને એટલે એકદમ ખાવાને આપણે રોટલી હારે મજા આવે કા.
હા, આના પાછા આના પતિકા જોઈએ આછા હો રવા,
એટલે આ જાડા નહીં આશા તો જ એમાં લીંબુ ભળે ને
તો તમને ખાવાની મજા આવે.
ખાવાની મજા આવે. એટલે છે ને મમ્મી આજે ભરેલ રીંગણાનું શાક બનાવી નાખ્યું છે કા.
હા
અને જો આ બધું કરીને તૈયાર થઈ જાય એટલે પછી આપણે રોટલીને રોટલા બનાવવાના રહીએ તો આપણે બાજરાનું દહીંનું તૈયાર કરી લીધું છે. હવે દરાવા તો હવે દહીંનું દરાવા જાહું અને પછી આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો જો મમ્મી છે ને આ હળદર સુધારે છે અને આંબા મૂળી છે, ત્યાર પછી એમાં છે ને આ લીંબુનો રસ ઉમેરી દેશું અને ત્યાર પછી નિમક કા મમ્મી?
હા,
એટલે આ ખાવાથી છે ને હળદર ખાવાથી આપણા હાડકાં મજબૂત થાય છે અને આ આંબા મૂળી ખાવાથી શ્વાસની બીમારી કોઈ પણને હોય ને એ પણ આપણને રાહત આપે છે. તો ચાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે દહીણું મૂકવા જવું છે અને બાજરાનું દહીણું મૂકવા જવું છે. ત્યાં મમ્મી કે તું મૂકીએ અને ત્યાં હું છે ને શાક સંભારા ને એવું બધું બનાવી નાખું ને આ થોડુંક છે ને વાર લાગે એવું કામકાજ હોય એટલે કે હું બેઠી બેઠી લાઈ સુધારી નાખું, એટલે તમે ખોટી ના થાવ એટલા માટે. કેમ કે છાલ ઉખેડવી પડે, પછી સુધારવી પડે અને આના આછા આછા સાવ પતિકા કરવા પડે અને ધોવાની તો ન હોય ને.
હા, વાસા પતિકા કરવા પડે છે, ધોવી પડે પછી લીંબુ નાખવાનું.
એટલે આને પેલા છે ને ધોવી પડે હો, ધોઈને પછી લીંબુ નાખવાનું.
પેલા જો આખી સાલ ઉખાડીને ધોઈ નાખી, પછી આ પતિકા ધોઈ નાખી.
પેલા મમ્મી કે છાલ ઉખેડીને ધોઈ, પછી આને પતિકાને ધોઈ નાખવાના અને પછી નકર તો ઓલું થઈ જાય એટલે લીંબુનો રસ પછી નખાય. એ છે ને આપણે હવે સરસથી ધોઈ નાખવાની છે પેલા, પછી આપણે લીંબુનો રસ ને એવું એડ કરવાનું છે. તો ચાલો હવે પેલા આપણે આને ધોઈ લઈએ. જો ફૂલ વરસાદ આવે છે અમારા જુનાગઢમાં. અત્યારે આપણો પાણીનો ટાંકો છે ને એ જો છલી છલી છે. ચાલો કેવો વરસાદ આવે. પ્રકૃતિ બેન ઊભા ઊભા જોવે છે. અમની વી ખાઈ લે છે અને વીજળી થાય છે.
ગાજે હોતે જો ને એક રસ થઈ ગયું છે આજે ફૂલ.
જો હવે આપણે જઈ રહ્યા છીએ શું લેવા, તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. આજે વરસાદી માહોલ છે ને વરસાદ વહી ગયા પછીનું તમે જુનાગઢમાં જોવો રસ્તા કેવા છે, જોઈ લ્યો.
ટ્રેક્ટર.
ખાડા ખબડા ખાબોચિયા ભરેલા છે. જો વરસાદ ગયા પછીની હાલતને જો મંદિરે સરસથી આરતી થાય છે. હર હર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. અને જો ત્યાર પછી આપણે આગળ નીકળી ગયા છીએ, આગળ આગળ જઈએ છીએ અને રસ્તામાં જુઓ ટ્રાફિક, એટલે સાંજ પડે જુનાગઢમાં ટ્રાફિક જોરદારનો છે હો. અને નજારો છે આ કાંઈક 6:30 મિનિટનો, તમે જોઈ શકો છો. જો તળાવ દરવાજા આવી ગયા છે જુનાગઢમાં. અત્યારે આપણે ચક્કર લગાવી રહ્યા છીએ વરસાદ ગયા પછીનું. વરસાદ પૂરો થાય અને પછીનું તમે જોવો ને તો માણસો નીકળી પડે, કેમ કે વરસાદ હોય ત્યાં સુધી તો કોઈ નીકળે નહીં. એટલે માટે આમ જો વાતાવરણ હજુ કંઈક આવું છે, વરસાદ આવવાની તૈયારી છે. જો આ તળાવ છે, તળાવનો નજારો અંદરથી આપણે ક્યારેક જાશું, વિડીયો બનાવશું. અને અહીંની સરસથી આલુપુરી બહુ જ સરસ મળે છે. હજુ આપણે આગળ આગળ જઈએ છીએ, ક્યાં જઈએ તે વિડીયોમાં તમે બન્યા રહેજો. હવે આવી ગયું છે આપણું મૂળ સ્થાન, આપણે જાશું ત્યાં. જો અત્યારે હવે લાઇટિંગ થઈ ગયું છે, કેમ કે 6:45 થઈ ગઈ છે. હવે શિયાળાનું વાતાવરણ હોય એટલે અંધારું થઈ જાય. જો આપણે મૂળ સ્થાને આવી ગયા છીએ. તો આજે આપણે આવ્યા છીએ chorafari લેવા. જો કાકાની chorafari એકદમ ફાઇનલી બહુ સ્પેશિયલ અને પ્રખ્યાત છે. જુનાગઢમાં આઝાદ ચોકમાં મળતી કાકાની ફેવરિટ chorafari કોઈ પણને ખાવી હોય તો અહીંયા આવી જાજો. અમે તો વર્ષોથી અહીંયાથી લઈએ છીએ કાકાની chorafari, વર્ષોથી અહીંયા લઈ જઈએ છીએ ઘરે. અને અમારે તો ઘર જેવો આ કાકા સાથે સંબંધ પણ છે. તો અમે તો જુઓ ઘરે અહીંયાથી જો આઝાદ ચોકમાં આવેલી છે અને કાકાની chorafari અને સરસથી પૌવાનો ચેવડો અને નરેશને કાકા વાત કરે છે, કેમ કે અમારા ઘર જેવો સંબંધ છે એટલા માટે. અને કોઈ પણને ખાવાની હોય તો અહીંયાથી આ ભાઈની સરસથી chorafari કાકાની બહુ મસ્ત મળે છે. અને ચેવડો પણ એટલો સરસથી પૌવાનો છે કે જોરદાર, તમને ખાતા જ એકદમ સરસથી પાણી પાણી થઈ જાય એવો મસાલો તો એનો કંઈક અલગ જ છે. તો બધાને ખાવી હોય તો જુનાગઢમાં ક્યારેય પણ આવો તો આ.
તો જો આપણે chorafari લઈને આવી ગયા છીએ અને chorafari પ્રખ્યાત છે અમારા જુનાગઢમાં, કાકાની chorafari તમને જોઈએ છે, આપણે આઝાદ ચોકમાં મળે છે. તો chorafari લઈને આવી ગયા છીએ અને બધાને chorafari ખાવાની છે, પણ મને છે ને chorafari નથી ભાવતી. ચેવડો છે પૌવાનો અને chorafari છે, પણ મને નથી ભાવતી, એટલા માટે હું છે ને મારા માટે ચા ને ભાખરી બનાવી નાખું છું. કેમ કે ઓલરેડી મને ચા ને ભાખરી ફેવરિટ છે મારી. મને ચા ને ભાખરી હોય ને તો બીજું કાંઈ ના જોઈએ. આમાં એક રકે બી હતી ને તો આપણે બીજી નાખી. અત્યારે મગજ છે ને થોડું થોડું માથું દુખે છે વરસાદનું, એટલા માટે આપણે ભાખરી બનાવી નાખીએ. કેમ કે પ્રકૃતિ ગઈ છે પ્રેક્ટિસમાં, આજે વરસાદ થોડોક ઓછો છે ને એટલા માટે પ્રેક્ટિસમાં ગઈ છે. અને આ બધાને chorafari ખાવાનું મન થયું હતું, તો આપણે હું ને નરેશ બે ગયા હતા ગાડી લઈને chorafari લેવા અને ચેવડો લેવા. તો હવે બધા જમી લેવું ને હું મેં મારું પહેલાં છે ને ભાખરી બનાવી લઉં, એટલે આપણે ભાખરી આપણી ખાઈ લઈએ, કેમ કે આપણે સાંજે પછી નકર રાતના લાગે ભૂખ, પછી ભૂખ લાગે ને એટલે શું થાય ખબર છે, નીંદર ના આવે, એટલા માટે આપણે ખાઈ લઈ. નીંદર ના આવે ને એટલે પછી સવારે પાછું ઉઠાય નહીં, ઉઠાય નહીં એટલે સવારે કામ કરવું હોય એવું દખ થાય એવું છે. chorafariની ચટણી આવે, ચેવડો આવે, સરસથી chorafari છે મળે છે. કોઈને ખાવી હોય, જુનાગઢમાં રહેતા હોય અને કોઈને ખાવી હોય તો આઝાદ ચોકમાં સરસથી કાકાની chorafari મળે છે. તો જરૂરથી બધાએ વિઝિટ કરજો ને લઈ આવજો અને ખાજો. અમે તો જો ત્યાંથી જ અમે ગમે ત્યારે શોપિંગ કરવા જઈએ ને ત્યારે કાકાની chorafari લેતા આવીએ અને પછી ખાઈ લઈએ, કેમ કે પછી તે મોડું થયું હોય ને થાકી ગયા હોય, કંઈ રસોઈ બનાવવાનો ટાઈમ હોય નહીં એટલા માટે. અને આપણે ચટણી જો ઠલવી લીધી છે chorafariની, તો જો આમાં ઠલવી લીધી છે ચટણી. આ સરસથી આવે છે chorafariની અને ચેવડોય સરસથી આવે છે. આપણે પૌવાનો ચેવડો આવે ને એ બહુ જ મસ્ત ચેવડો, મને ચેવડો ભાવે પણ એમાં કાંઈ પેટ ભરાય નહીં, એટલે આપણે બનાવી નાખીએ છીએ ભાખરી અને અમે બે લઈ આવ્યા છીએ chorafari. કેમ તમારી ફેવરિટ અત્યારની કાકાની chorafari કા? હવ હવ કરે ખાલી, બોલતા કે આવડતું નથી. હવ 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 આવડે બોલતા નહીં. હા બસ આ લોહી પીવાનું છે મારે, બીજું કાંઈ નથી. મગજ ખાવાના છે, લોહી પીવાના. ઉધરસ આવવા માંડી. આપણે હવે છે ને લોટ બાંધી લઈએ, પછી ચા તો ગરમ ગરમ બનાવી લેવો. હજી તો વાગ્યા છે 7:30. દીવાબત્તી પહેલા આપણે ભગવાનના કરી આવ્યા અને હવે આપણે લોટ બાંધી લઈએ છીએ ભાખરીનો, તેલ ને નિમક નાખીને. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે ભાખરી પણ બનાવી લઈને chorafari પણ ખાઈ લઈ, થોડી થોડી ખાઈ લેવાય.
જો આપણે ભાખરી બનાવવાની શરૂઆત કરી દીધી છે. આપણે ભાખરી બનાવવાની છે ને આપણા માટે, એટલે કેમ કે આપણને chorafari નથી ભાવતી, એટલા માટે આપણા માટે આપણે ભાખરી બનાવી નાખીએ છીએ. બે ભાખરી બનાવી નાખીએ, પછી જો એમાં પ્રકૃતિ બેનને ખાવી હોય તો ખાઈ લઈએ, આમાં નક્કી તો ન હોય, એટલે નાની નાની બે બનાવી નાખીએ. એ નહીં ખાય તો આપણે ખાઈ જશું, આપણે તો એકની કેપેસિટી છે, પણ વળી જો કોઈને ખાવી હોય તો આમાં તો કાંઈ નક્કી ન હોય, એટલા માટે આપણે બે બનાવી નાખીએ. અમે જો ભાખરી મારી રીતે આમ ખાડા પાડી દઈએ, બધાય પાડતા જઈશે. જો આપણે સરસથી ભાખરી બની ગઈ છે, ચડી જાય તો બીજી બનાવી લઈએ. એટલે આપણે બે ભાખરી બનાવી લઈએ, ત્યાર પછી હવે આપણે જમી લેશું બધા. અને જમીન મારું રૂટીન કાર્યની બધાને ખબર છે, કેમ કે chorafari ખાવાવાળા chorafari ખાઈ લે છે, ચા ભાખરી ખાવાવાળા ચા ભાખરી ખાઈ લે છે. મને છે ને chorafari મમ્મીએ કીધું થોડીક ખાજે એ કે, પણ મને છે ને ભાવતી જ નથી, તો હું ભૂખી હોઉં, એટલા માટે આપણે ચા ભાખરી ખાઈ લેવું ને ત્યાર પછી આપણે છે ને કામકાજ કરીને થોડુંક વિડીયોનું કરીને અને ત્યાર પછી આપણે સૂઈ જઈશું. અને કાલ સવાર માટે બધાને ગુડ ડે અને આજે માટે બધાને શુભ રાત્રિ, ગુડ નાઇટ. તો ચાલો આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.